આજે રાધનપુર મુકામે ઓબીસી એકતા મંચ દ્વારા અને ઠાકોર સેના દ્વારા એ ઠાકોર સમાજના અને અન્ય સમાજના દીકરા દીકરીઓને એ શિક્ષણ કીટનું આયોજન કરેલું. એમાં પંદરસોથી વધારે એ કીટ દીકરા દીકરીઓને આપેલી, કેમ કે શિક્ષણ એ સર્વોપરી છે અને ગરીબ ઘરના દીકરા દીકરીઓ ભણે, આગળ વધે એટલા માટે એને પૂરું શિક્ષણ મળી રહે એના માટે એ કીટનો ગરીબ દીકરા દીકરીઓને, માણસોને આપી છે. અને એની સાથે સાથે આપણા રાજ્યસભાના સભ્ય આદરણીય મયંકભાઈ નાયકે પણ એ પ્રવચન સાંભળેલું અને સાંભળીને પાંચ પાંચ લાખ રૂપિયા દીકરીઓને કન્યા છાત્રાલયમાં એમણે આપ્યા છે. એ બદલ મયંકભાઈ નાયકનો હું હૃદયથી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. જે શિક્ષણમાં જે રસ દાખવે છે, ખરેખર એ ખૂબ જ સરાહનીય વાત છે.